નાગેશ, એટલે આપણે શેતર વચ્ચે વચ્ચે કૂતરું મરી ગયું, સરપંચ ના ફોન કર ને યાર.
હા. હવે કરીએ ફોન, બોલ. હા, સરપંચ બન્યા ખરી, કૂતરો બૂતરો જોવા આવતા જ નહીં. મારા મરી ગયા, ખબર નહીં, બધું કૂતરો મરી ગયો.
ધ્યાન પાહો વોટ ના દાર તો મેઠું મેઠું બોલતા હતા.
વાહ, મારા પજે પજે પરવા.
સાચી વાત છે.
હલો, સરપંચ બોલ્યા?
બોલો, શું બોલો?
નાગેશ બોલો.
હા, બોલો.
સરપંચ, ખેતરમાં કૂતરું મરી ગયું. હા.
આ મારા આહરા અમે કૂતરો ખેંચવા વાળા લાગીએ?
અલા, કોકડા મોકલો ને, વચ્ચે વચ્ચે મરી ગયું ખેતરના વચ્ચે કાંઈ શેરીઓ. આ
અમે કન અમે કના મોકલીએ? અહીં અમારે બે ટાઈમ.
કોકડા મોકલો સરપંચ, આવું ના કરજે. અમારે કાલ તો ઝાડ નાખવાની ખેતરમાં.
ઓટ લેવો તો તાન તો જબ્બર ટાઈમ આવતો હતો, અત્યારે ટાઈમ નહીં આવતો.
હા,
એટલે અત્યારે કોમ હોય આ બધાનો ઘર પાસ નહીં કરવાનો.
પણ એટલું પાંચ દસ મિનિટ નો ટાઈમ નહીં તમારા જોડે.
એ પછી કરજો ને.
આ તે તમારા ખેતરમાં કોઈ કૂતરો ખેંચવા આવીએ?
સરપંચ આવું બસ, સરપંચ ગામડા સરપંચ મળ્યા એટલે આવું તો કરવું પડે ને. મફતનો વોટ નહીં લઈ ગયા.
ના ભાઈ, કૂતરો ખેંચવા તો નહીં આવીએ. બીજું કઈ કોમ હોય તો આવીએ.
ધમકી. હા,
આબુ પર હે સરપંચ કૂતરો ખેંચવા.
ના ના આવીએ. કૂતરો ખેંચવા સરપંચ બન્યા?
તાનું કમ બને? હા,
જખ મારીને આવવું પડશે સરપંચ, તમે જખ મારીને આવવું પડશે સરપંચ.
નહીં આવું.
ઓ, આ સરપંચ એમ નહીં મળે. હા, તમે ઈકણા અહીંયા સરપંચની પથારી ફેરીએ.
અરે આવો આવો આવો.
હા,
હા, રેડો સરપંચ, અમે ઈકા ફોન મૂકો. તો ધોકો લેજે લે.
આ સરપંચની સરપંચની પથારી ફેવરવી પડે.
ના લે
હા, તું ધોકા ધોકો લેજે.
ના લે તો કો આ તો આમ મારી નાખું,
સરપંચની પેટી વીખી નાખ.
સરપંચની બધી પથારી ફેરી. સરપંચ મારો સરપંચ બને ખબર નહીં બધી ખેતરમાં.
વેઠી નાખું.
એ એ સરપંચ, હું દાદા
એ એ એ
તાન
હા,
ખબર નહીં કૂતરું
હા,
એટલે
મરી ગયું. આ
કૂતરું મરી ગયો, ખેંચવા નહીં
દાદા તમે કરો
ખેંચવા નહીં આવતું.
આવતા.
એ કૂતરું મરી ગયું એટલે હવે કૂતરું ખેંચવા વાળા લાગીએ?
સરપંચ કા બનાવી ગઈ તમે
તાન, તાન.
એટલે કૂતરું
એવું એકલા
વોટ ઈમ ના રે.
ખેંચવા વાળા
વોટ મફત આયા, વોટ લેવા પજે પર કે પજે પર આપા.
તાન, એ વખત તો ભીખ માંગતા હતા.
અરે તારા તો માગીએ,
હા, વોટ લેવા એકલા પહાવારી.
ભીખ માંગતા હતા એ વખતે.
અમાર જરૂર હતી
સરપંચ મેં કીધું દાદાગીરી કરે. હા, તમે કૂતરું ખેંચ્યું ને કૂતરું.
એટલે નહીં ખેંચીએ.
હા, સરપંચ મારા દીવો ને.
મારો
અયા અય આ તો છે.
આ માણસ મોકલી દો, માણસ મોકલી. એ અડે નહીં,
માણસ મોકલી દઈએ અમે.
એ આ સર આ સરપંચ નોકર રે, આ સરપંચ નોકર, તારો નોકર.
ના ચાલે, ચાલે.
હા,
નવ રાખ્યો, નવ રાખ્યો.
આ નોકર આને નહીં મોકલાતો તાર નોકર ને.
આવા ગદ્દાર ને આવા ગદ્દાર ને
આ નોકર ના નહીં મોકલાય તો.
હા,
પગ દબાવતા શરમ નહીં આવતી.
પાંચ હજાર માં એ દબાઈને પૈસા નહીં આલતો, પગાર બગાર નહીં મળે આસ્તા.
આ નોકર સાહેબ સરપંચ પેલા કે આબુ ને આબુ કૂતરું ખેંચવા.
એ ચાલે, કૂતરું ખેંચે જાય નવાની ગઈ.
કોને કોનું કરું કે રે આમાં
ઓને હે ને તો કૂતરા જોડે લઈને કૂતરું કૂતરા જોડે ઝુમકાઈએ.
કૂતરા દાટી નાખો અને જીવતો જીવતો.
ના, ઓના કૂતરું ખેંચાઈએ,
હા હા, ખેંચાવા
એ જા, અમાર માણસ મોકલે,
કૂતરું ખેંચાઈએ,
સરપંચ તારા આબુ ને આબુ બોલ.
આ માણસ નમુક.
અમારો માણસ મોકલે,
ખાલે આબુ ને આબુ બોલ દે તારે.
માણસ
કૂતરું
ઉભો રે.
એ આબુ ને આબુ સર કૂતરું ખેંચવા બોલ.
ખેંચાવું ઓના મારા.
અમારો માણસ, પણ અમારો માણસ મોકલે.
મારા સરપંચ લઈ જવો.
આવા સરપંચ ને લઈ દઉં.
અમાર નોકરી.
કોને માર દો. ચાલ ચાલ લે ચાલ લે ચાલ લે લે લે. હા, નોકરે પકડ, નોકરે પકડ. ઓ શેઠા શેઠા.
ઓય ના એકલા એકલા એકલ એકલા.
સરપંચ ને પકડો આને. ઓહો, ધક્કો મેલી ગયા રે. પકડો આને, પકડો, પકડો. પકડ પેલા, પકડો, પકડો. કોને પકડો સરપંચ ને?
સરપંચ આ છોકરો નોકર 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 યાર.
હા, બૈલાના પગ દબાવો.
એ જોઈ વિચારે બોલવાનું હો.
એ સરપંચ,
એ તું સરપંચ બને કે પાર
હા,
કઈ નાખ્યું.
કરું લે?
સરપંચ
નવાઈ ના સરપંચ બને.
હા,
હા,
નવાઈના સરપંચ એમ કહેજો.
નવાના સરપંચ બને ખાલી કે છે.
ચાલ પોલીસ વાળા ફોન.
આ બે હાલત પોલીસ ને ફોન કરું.
યે
હા, કાલે પોલીસ ને ફોન.
હા, તું તોલાય પોલીસ વાળી થઈ જઈ યાર.
એ નોકર, તું ધક્કો ને
આ તું એ તું એ હાલ ખાતો રહો.
હા, તું બોલજે લે.
નોકર, ધક્કો ને મૂકી દીધો.
હા,
ફોન કરું.
કર ના, તું ધમકી આપું, તું ધમકી બોલજે. એ સરપંચ બોલ, આબુ ને આબુ કૂતરો ખેંચવા.
કૂતરો ખેંચવા મારા માણસ ને મોકલું, હું ના આવું.
હમ ધમકી આપો મારા દીવો ના.
તો જાય.
એ પેલા નોકર ને પકડ મારા દીવો ના.
એ નકર કૂતરું ખેંચે આવવાનું ઘેર જઈને.
એ નોકર
એ બોલાય તાર નોકર ને બોલાય,
નોકર ને બોલાય,
એ કૂતરું ખેંચે.
નોકર ને બોલાય.
નોકર ને બોલાય,
નોકર બોલે. હા, ભલે માં તમતમ
પૈસા ના આલુ પાંચ હજાર રૂપિયા.
મહિના પહોંચે જરા.
તાન
પણ મારા સરપંચ જો અલ્યા કઈ દે તાર નોકર ના.
પગ દબાવવા માટે માણસો રાખે.
તાન
એ
મરી જો.
કૂતરો ખેંચવા જા, તારા લીધે અમારે તો વાર થયો.
ઓ નમુ અલ્યા સરપંચ નમુ.
તારું
એક એક આલો તો
એ હાથીનું વિચારજે, નોન પાડ્યું.
હા નો માં પેલો કૂતરો ખેંચે છે.
ભણા વગર નહીં મેળવું છો.
જો તો પેલા મળી જાય ખેંચે.
હા, તબેલા
એ સરપંચ કરાય. ઓય સરપંચ તમે બી હા કૂતરો ખેંચવા મોકલા દે.
એ
કૂતરું મળી ગયું અને જીવ તું.
આય મરો ના
પણ ધોકો ના.
અરે આ ધોકો સરપંચ ધોકો મને કે તમે ફટકાય જા.
તમને દાટી મેલ
પર
એ ભલે એ ઘર લઈ જા લે.
બધી બે હા
લે બેટી લેવાય.
વાના વાના ચાલ, વાના ચાલ.
ભાઈ તું ને કર. અહીં આય તું અહીં બે અહીં બે.
ચાલ ચાલ.
નાગી સોને ચાલ.
હવે સરપંચ તું કૂતરું ડાળી પાછો આવજો ને જો.
બે લે બે
એ કે દાટી બાટી આવજો, મી આવતો નહીં જો.
બે ના પતાઈ ગાલે બે
નકર આ સરપંચ હે ને ચોયનો જો સરપંચ નહીં
બે હા
એ આપણે લઈ જા, રાતી કોમ આવે.
બેસે. શું કહો છો આવું કરે યાર?
એ ના દાટી દેજે.
હા, કાલું પડ્યું.
ક્યારનું ભર રહ્યું? ઓહો, બગડી ગયું હે, દાટી દેજે.
જા ભાઈ શેતામાં પડી જા. કાલું જાન નાખવાની શેતરમાં.
દાટી આય. તમે મારી ફેટની જાલી માતા મેલું તમારું પર.
ઓના ઓના તો લેબડા બાંધીને બે જણને મારવા.
એટલે એટલે આ તો આપણે ધમકી જો માતા મેં
હા, એમ નહીં.
ધમકી આલા આપણને યાર.
માતા મેલું તો ખાલી તમારું.
અમને તો અમને તો બેહાય.
માતા મેરી જ નહીં, પણ એટલું યાદ રાખજે,
એ ઓને બેહાર ભૂઈ બેહાર મારા.
બે બે બે
હા હલો
માતા બોલાય તું માતા.
તું બે
દાટી આવે લે.
બેહાય.
ચોકન દાટ્યું.
આ સરપંચ ના ક્ષેત્ર દોરાવા લે. અરે
એ બે ના કે મેં કે તને.
એ
એ
એ કાલુ બે આપડા.
સરપંચ ના ઘંટાય વાત હોય.
એ
એ હાચીન બોલ દે. તમે કયો સરપંચ બનાવ્યો? રૂપિયા આલ્યા નહીં લેવા તમારા પાંચ હજાર રૂપિયા.
પાંચ હજાર રૂપિયા નહીં આપતા ને મારે.
અરે આ તમારો નોકર તો અમો સરપંચ નો
શાબાશ કાલુ શાબાશ.
પાર્ટી બદલવી કાલુ.
વાહ કાલુ વાહ શાબાશ.
પાર્ટી
હા, કાલુ ઉપર
તું કાલુ
બધી હતી હાથીમાં જોવા તો હે ને આપણે બે
જમીન
દસ હજાર રૂપિયા આલશું તમને, દસ હજાર,
આપણે ચાર થઈ ગયા.
ખા પીઠી પીઠી વિખરાઈ દે મેડ્યું.
દસ હજાર રૂપિયા આલશું,
એ એ વિચારી બોલજે લે.
દસ હજાર રૂપિયા આલો કરી તને કરી.
એ ઓને બોલે બોલજે.
વિચારી બોલવાનું માતા
હા
હા
મેલી.
હમ
હા હા હા, હું તમારા
ઓ તમે બોલો. હા, માતા વાળી. હા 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 ને હું સુધરી જજે, સુધરી જજો.
હા.
એ આતા હેડો બંકાઓ, સરપંચ સુધરી જશે.
એ પકડો સરપંચ, પકડો.
એ ગદ્દાને, એ ગદ્દાને માર્યો સરપંચ.
કાલુ.
તમ-
તારા કાલુ ગદ્દાર કલુઆ.
તમારું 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 નંબર કે તમારો અમો પડ્યો.
એ માર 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 માર.
લે આ તારે બહુ જોઈએ જોઈશ, સરપંચ નું નમક કઈ નતો અમો પડ્યો.
લ્યા.
તારા કાલુ ગદ્દાર.
લે આ તારી સરપંચ નું મન મ- ઓલું કેવાય એ ખાધું સરપંચ.
હજુ હજુ હાથું બોલે એને મારે.
લે સરપંચ, તમારે આવું
આ તો મારો માણસ છે ને.
આ કોનો માણસ છે તાન? એ એ હું લે?
એ મને મારે.
બાબાઈ.
હા, બોલજે.
મને ચાલ, મને મારે.
આમાં હાથથી કશું કરતા ન જો સરપંચ બન્યા તો.
હા, કહું કરતા નહીં એટલે હું. કહું કરતા નહીં એટલે હું. બધું કરજો.
તમામ તમામ માણસ એ બદલી નાખી પાર્ટી.
ઓને ખોટો રાખો કાઢ્યા મારા હાલા. કોમો પડ્યો.
આમાં પડે ને એ ભાઈ, તમે સરપંચ સુધરી જશે.
હું આવડું પાઉ આવી પાઉ ઉપર આવી.
સરપંચ સરપંચ, એ એ ઓના
કાળિયા. બેટી વિખેરી નાખે.
સરપંચ.
હા, તો હું આવડું પાઉ. એ અરે કાળિયા, અમને પેલા સાયલેન્સર નો બાઈક ને કાલે મોડું તો કારો થઈ જાય.
ઓ સરપંચ, એ તું કોની પાર્ટી? એના બાજુ, અમા બાજુ હો.
બાજુ.
ભાઈ, એકદમ ચૂપચાપ બે જા.
બે જાય છે.
ભાઈ, શાંતિ બોલ.
સાલા કાલુ.
સરપંચ, સરપંચ.
કલુટા.
સરપંચ, એ તને કીધું બે હાડા શોટ ના નકર સરપંચ તને બે થ- બે ત્રણ ફટકા રહે, સરપંચ ઈ તાપરી કાઢ નાખે.
અને મારી થારા ને એમાં ફોટું ગાલ દે બહુ બોલે.
સરપંચ.
કારો કરી નાખે.
આમાં આમાં પતી ગયું. આમાં તમે આવું કદાચ કરતા નહીં હો. જો સરપંચ, માં આવું બધું કરતા નહીં ને, જો ફોર્મ ફોર્મ કર્યો એટલે કૂતરું ખેંચવા મોકલી દેવાનો.
હા, બોલ. હા.
આ તમે પેલા કાર્ય મોકલી દો.
અમારો મોનો જતો રે, તાર રેવું લે અમારા.
એ જવો સરપંચ ના પગ પગ દબાવા.
આ તે તને લાવો ને કાલુ. અને તાર જોડે રહેવું નહીં.
એ ભગવાન નહીં, માલિક થાય માલિક, તમારો માલિક હારો.
આ સરપંચ બનાવે. બાજુમાં બેહવા વાળા કલુआ ખદરા નીકળ્યા, ખદરા. સક્કરિયાઓ ને.
એ સરપંચ, હેડો, પતી ગયું. હા, તો તમે હવે તમે ગયા જાઓ, અમે ગયા જઈએ. જય માતાજી હો ને.
અને અને સમજાઈ દેજો કાર્ય તમારે અંગાત લઈ જાઓ.
એ તો અમે લઈ જઈશું.
નકર લાલ ટોપી કાઢી ના ઝાડમાં લઈ જાય.
હા, કશું વાંધો નહીં. અમારે સાહેબ ફોર્મ એટલે ઉપાડજો ને બા.
હાર.
સાહેબ, તમે વાત મળી કે તમે ગાડી લાવો, સાચું કે લાવો?
હા, સ્કોર્પિયો બ્લેક ઘોડો.
આપ જ ભિખારી ફરી. ઓ સરપંચ, ઓટો બોટો આપજો સરપંચ.
ઓટો ના મળે હતા મારે હતું.
હા સરપંચ, આવજો રતા. હા, અમે જઈએ.